સતત આવતા વરસાદના કારણે અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાયા હતા. ખાસ કરીને છેલ્લા 3 દિવસથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઓસર્યા નહોતા. ગઈકાલ રાતથી વરસાદનું જોર ઘટ્યા બાદ હવે સ્થિતિ નિયંત્રણમાં હોય આરોગ્ય વિભાગે કામગીરી અલગ અલગ ઝોનમાં શરૂ કરી દીધી છે.
સુરતમાં અનેક વિસ્તારમાં ખાડી પુર ઓસર્યા બાદ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સરથાણા પોલીસ મથકમાં કાદવ ભરાયો હતો. જરૂરી કાગળો સહિતની ચીજવસ્તુઓ ખુરશી પર મૂકી કાદવ અને ગંદકી વચ્ચે પોલીસ જવાનો કામ કરવા મજબૂર બન્યા હતા. પાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરાઈ છે. સરથાણા પોલીસની સાફ સફાઈ કરવામાં આવી. હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર શહેર અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખાબક્યો હતો, જેના કારણે પાણીનો ભરાવો અને ગંદકી જોવા મળી રહી હતી. ગઈકાલે જ પાણી ઓસરવાના શરૂ થતા આરોગ્ય વિભાગ, મેયર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ વિસ્તારોની અંદર ગંદકીને ઝડપથી દૂર કરીને જંતુનાશક દવાઓનો છંટકાવ શરૂ કરવા માટે આદેશ આપી દેવાયા હતા. કતારગામ, પાલ, રાંદેર, અડાજણ, વરાછા સહિતના વિસ્તારોમાં આજે સફાઈની કામગીરી શરૂ કરી દીધી હતી. મેયર દક્ષેશ મેવાણીએ જણાવ્યું હતું કે તમામ ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમ કામે લાગી ગઈ છે. પાણી જેટલા વિસ્તારમાં ઓસરી રહ્યા છે તે વિસ્તારોમાં તાત્કાલિક અસરથી સફાઈ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારનો રોગચાળો ન ફેલાય અને શહેર ફરીથી જેવું સ્વચ્છ હતું તેવું જ રહે તેના માટે સતત કામગીરી કરવાની દિશામાં નિર્ણય લેવામાં આવી રહ્યા છે. મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઓસરી ગયા બાદ કામગીરી શરૂ કરી દેવાઈ છે અને જે વિસ્તારમાં હજી પણ પાણી ભરાયા છે ત્યાં પણ ઝડપથી પાણીના નિકાલ માટેની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારબાદ આરોગ્ય વિભાગની ટીમ આખા વિસ્તારને સ્વચ્છ કરવા માટે ખડે પગે ઊભી છે. સમગ્ર સુરત શહેરમાં વરસાદ ઓછો થતાં જે વિસ્તારોમાં પાણી ઉતરવા લાગ્યા છે ત્યાં સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ પૂરજોશમાં સફાઈ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. તેમજ મેડિકલ ટીમ દ્વારા રોગચાળો ન ફેલાય તે માટે સઘન સર્વેલન્સની ટીમ કાર્યરત કરવામાં આવી રહી છે. રાંદેર ઝોનમાં આરોગ્ય વિભાગ દ્વારા palanpur, હળપતિવાસ, અવધપુરી સોસાયટી સહિતના વિસ્તારમાં પાણી ઉતરતા mayor Dakshesh Mevani, deputy mayor doctor Narendra Patil, સમિતિ અધ્યક્ષ રાજન પટેલ તેમજ ઝોનના ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થળ મુલાકાત લઈ આરોગ્ય વિભાગની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
ગુજરાતના પાછલા 4 દિવસથી ધૂમધાર ધમાકેદાર વરસાદની એન્ટ્રી હતી. ખૂબ જ હવા સાથે ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળે, તેમાં સુરતના અલગ અલગ જિલ્લાઓ અને શહેરોમાં પાણી ભરાવાની ઘટના હતી. આજે વરસાદ બંધના માહોલમાં પાણી ઉતર્યા છે, જ્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ આ વરસાદના લીધે થયેલા નુકસાનમાં કેટલાક રસ્તાના ખાડા ભરતા નજરે પડે છે, તેમજ જે ગંદકી ફેલાય છે તેની સાફ સફાઈનું કામ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકાની ટીમ અહીં જે વરસાદી પાણીના લીધે ખાડાઓ રસ્તાઓમાં થયા હતા તેમાં અને દવા નાખવાનું અને સાફ સફાઈ કરવાનું કામ શરૂ કર્યું છે કે અહીં કોઈ જાતનો રોગચાળો કે કોઈ રોગચાળો ફાટી ન નીકળે તેવી કોઈ અન્ય ઘટના ના થાય તેના માટે ધ્યાને લઈ સુરત મહાનગરપાલિકાની ટીમ કામે લાગી ગઈ છે. હાલ આપણે સુરતના આ ડિંડોલી અને લિંબાયતના જોડતા રસ્તામાં કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન રવિ વેંડેકે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.